અમરેલી જિલ્લાના લાઠી ગામની અંદર ચાવંડ અમરેલી હાઈવે ઉપર સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવેલી હતી. તેનો વજન ટેન્ડર કોપીમાં સડસઠ કિલો અને જ્યારે પબ્લિકે તેમનો વજન કર્યો ત્યારે બાસઠ કિલો આવ્યો વજન. આવું કેમ થયું? તેમાં નગરપાલિકામાં ચીફ સાહેબ હોરા સાહેબ તેના કોન્ટ્રેક્ટરો સાથે મિલીભગત કરેલી હોય તેવું દેખાય છે. મોદી સાહેબ આવી રહ્યા હતા ત્યારે છ સાત દિવસ તો એને બહુ ધ્યાન દીધું, સાફ સફાઈ કરી, બહુ બધું એમણે કર્યું. પણ ત્યાર પછી જ્યારે મોદી સાહેબ વયા ગયા ત્યારે તો અત્યારે કોઈ ધ્યાન પણ નથી દેતું કંઈ પણ વસ્તુમાં. નગરપાલિકા થ્રુ કોઈ કામગીરી કરવામાં આવેલી નથી, કંઈ પણ દેખાતું નથી. લાઠી દામનગર ધારાસભ્ય જનકભાઈ તળાવિયા ચૂંટણીમાં બહુ મોટા મોટા પડીકા ફેંકતા હતા. આવું કંઈ પણ કામ થયું નથી. શું કામ એને તો એ એટલા મોટા મોટા પડીકા શું કામ એને એમણે ફેંક્યા? કંઈ કામ કરવું જ નહોતું તો? મારુતિનગરમાં ઓફિસ રાખેલી છે તેમને એવું દેખાડ્યું છે. તો ઓફિસ શેની માટે છે? પબ્લિક માટે છે કે એમના ખુદ માટે છે? નગરપાલિકાના ચીફ સાહેબ હોરા સાહેબ ચાર દિવસથી તંત્રી સાહેબને ફોન કરી રહ્યા છે, ફોન રિસીવ કરવામાં આવતો નથી. ત્યાર પછી કર્મચારીઓને પૂછવામાં આવ્યું ત્યારે એવું કહી દીધું કે તે રજા ઉપર છે. બસ, આવી લાપરવાહી. લાઠી નગરપાલિકામાં સાહેબ ક્યારેય પણ હોતા જ નથી. લાઠીનગરમાં સારી સુવિધાઓ મળશે કે નહીં, શું થશે, એવા કેટલાક સવાલો પ્રશ્નો ઊભા થયા છે. જનતાઓ અત્યારે કેટલી હેરાનગતિ અનુભવે છે. તમે કમેન્ટ કરીને જરૂર બતાવશો કે અમારો વીડિયો તમને કેવો લાગ્યો. અમારી ચેનલને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you.